નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWS, હું છું માસુમ. નજર કરીએ આજના મહત્વના સમાચાર ઉપર. રાજકોટમાં પ્રકાશ પર્વ દીપાવલી પૂર્વે રાજકોટ માર્કેટ યાર્ડ સોયાબીન, કપાસ, ઘઉં, ચણા, લસણ સહિતની વિવિધ જણસીઓની આવકથી ઉભરાઈ પડ્યો છે. 1000થી વધુ વાહનોની આવક થઈ હતી, જેમાં સોયાબીનની 70,000 મણ, કપાસની 40,000 મણ, ઘઉંની 8,000 મણ, ચણાની 9,500 મણ અને લસણની 5,500 મણની આવક થઈ હતી. ભાવનગર કલા સંઘ દ્વારા દીપોત્સવ પર્વને વધાવવા દર વર્ષે રંગોલીનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાવનગરની જાણીતી સંસ્થા કલા સંઘ દ્વારા દીપોત્સવ પર્વ અન્વયે શહેરના ઘોઘા સર્કલ ખાતે રંગોળી સ્પર્ધાનું કલરફુલ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અવનવી ડિઝાઇનની રંગોળી દોરવામાં આવી હતી, જેમાં બે સ્પર્ધકો દ્વારા ઓપરેશન સિંદૂરની રંગોળી બનાવવામાં આવી હતી. દિવાળીની ઉજવણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે ભાવનગર શહેરના મુખ્ય બજારોમાં ફટાકડાની દુકાનો પર ખરીદીનો માહોલ જામ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ગ્રાહકો ઉત્સાહપૂર્વક અવનવી વેરાયટીના ફટાકડા ખરીદતા જોવા મળી રહ્યા છે. દરેક દુકાન પર બાળકો અને યુવાનોની ભીડ જોવા મળી હતી. નાના મોટા તમામ પ્રકારના ફટાકડા દુકાનોમાં ઉપલબ્ધ છે. વેરાયટીઓ સાથે નવી ડિઝાઇનના ફટાકડાઓ પણ ગ્રાહકોને આકર્ષી રહ્યા છે. આ વર્ષે મોટો અવાજ કરતા ફટાકડા કરતા રંગીન ફટાકડાની માંગ વધુ જોવા મળી છે. દિવાળીના પાવન પર્વ પર જ્યાં એક તરફ બજારોમાં રોશની અને ખરીદીનો માહોલ છે, ત્યાં જૂનાગઢમાં આવેલું આશાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ ફાઉન્ડેશન મનોદિવ્યાંગ બાળકો, યુવકો અને વૃદ્ધોના જીવનમાં સ્વરોજગારનો પ્રકાશ ફેલાવી રહ્યો છે. આ ટ્રસ્ટ છેલ્લા 20 વર્ષથી માનસિક દિવ્યાંગોના વિકાસ માટે કાર્યરત છે અને તેમને માત્ર સારવાર જ નહીં પરંતુ જીવન જરૂરી કલાત્મક કામગીરી પણ શીખવીને પગભર થવામાં મદદ કરી રહ્યું છે. દિવ્યાંગોએ બનાવેલા દીવડાઓ આ વર્ષે દિવાળીની રોશનીમાં એક વિશેષ ઉજાસ ઉમેરી રહ્યા છે. નશાનો કાળો કારોબાર જૂનાગઢમાં ફેલાય તે પહેલા જ જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચે જૂનાગઢના 3 બુટલેગરોને લાખોના દારૂ સાથે ઝડપી પાડ્યા છે. જૂનાગઢે વિદેશી દેશી દારૂની બદીને નેસ્તોનાબૂદ કરવા કડક સૂચના આપી હતી, જેને લઈ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કૃણાલ એમ પટેલ અને તેમની ટીમે ખામધ્રોળ ગ્રામ પંચાયત ઓફિસ પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરતા ત્રણેય સમૂહને કુલ 12,76,640ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV NEWS. નમસ્કાર.